કેમ છો મિત્રો? હું છું શહેબાઝ પઠાણ અને આજે આપણે આવ્યા છે નાનપુરાના દવાખાનામાં કે જ્યાં આજે કેમ્પ યોજાયું છે. તો આપણે અહીંયાના ડૉક્ટર સાથે વાત કરીએ કે શેનું કેમ્પ છે અને કેમ્પ યોજવા પાછળનો હેતુ શું છે. સૌપ્રથમ મેડમ, તમારું નામ અને આ કયો વિસ્તાર છે અને શેનો કેમ્પ યોજાઈ રહ્યો છે તે સંદર્ભે મને ટૂંકી માહિતી આપો.
સૌને ગુડ મોર્નિંગ. હું છું ડૉક્ટર માનસી શાહ. અમે ડૉક્ટર પ્રિઝમા અગરવાલ આઈ હોસ્પિટલથી આવ્યા છે. અહીંયા કેમ્પ આવવાનો હેતુ એ જ છે કે ઘણા બધા આપણે જોતા રહીએ છીએ કે પેશન્ટ્સને આંખની તકલીફ હોય છે, પણ એ લોકોને ખબર નથી હોતી કે ક્યાં જવાનું, કે રીતે જવાનું, કે આ એક્સ્ટ્રા તકલીફ છે તો ક્યાં જવાનું. તમારી પાસે સૌથી સારો એક છે કે આંખની કોઈ બી તકલીફ હોય, બધી આપણી પાસે એક છતના નીચે બધી જ સારવાર થઈ જતી હોય છે. એ સૌથી વધુ બેનિફિટ બધા પેશન્ટ્સને અમને જણાવવામાં આવું છે, એટલે એ રીતે અમે કેમ્પ કરી રહ્યા છીએ.
કઈ કઈ વસ્તુનું કેમ્પ છે?
અત્યારે આપણે જે પેશન્ટ્સની જોઈ રહ્યા છે, જે બી સાદી હોય, ચશ્માની તપાસ હોય, મોતિયો.